ahmedabad ના ભાજપના ધારાસભ્યો અને સાંસદ સભ્યોની મ્યુનિસિપલ કમિશનર સાથે આજે શનિવારે સંકલન બેઠક યોજાઈ હતી. ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્ય વર્ષો જૂની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલને ફરી શરૂ કરવા માટેની રજૂઆત મ્યુનિસિપલ કમિશનર સમક્ષ કરી હતી. ભાજપના ધારાસભ્ય અને શહેર પ્રમુખ અમિત શાહે જણાવ્યું હતું કે એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી વર્ષો જૂની VS hospital ફરીથી શરૂ થાય તેવી અમારી લાગણી અને ઈચ્છા છે, જેને લઈને આજે કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ રજૂઆત કરી હતી કે VS હોસ્પિટલમાં કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, છતાં પણ હોસ્પિટલને રિનોવેશન કરવામાં આવતી નથી.
સંકલનમાં છેલ્લા ઘણા મહિનાથી પ્રશ્નો મૂકવામાં આવે છે, પરંતુ પ્રશ્નોના નિકાલ નહીં થવાની બધા જ ધારાસભ્યોની ફરિયાદ હતી. દાખલા તરીકે ગયા જાન્યુઆરી મહિનામાં એક સેવા વસ્તી એટલે ઝૂંપડપટ્ટીમાં ગેરકાયદેસર બાંધકામની મેં ફરિયાદ કરી હતી. એને કે હું સર્વે કરીને કહું છું, હજુ 11 મહિના પછી પણ સર્વે થયો નથી. આવી અનેક સંકલનમાં દરેક ધારાસભ્યોએ કરેલી વારંવાર રજૂઆત છતાં પણ નિકાલ નહીં થવાની ધારાસભ્યોની ફરિયાદ છે. વાડીલાલ સારાભાઈ હોસ્પિટલને પુનઃ પહેલાંના જેવી ધમધમતી કરવા માટે અમારી લાગણી છે અને અમે ઈચ્છીએ છીએ કે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ પહેલાંની જેમ રોજ 300, 400, 108 આવતી હતી એમ. અને મેં પૂછ્યું કે એસવીપી હોસ્પિટલમાં રોજ 30 એસવી 108 આવે છે. એક જમાનામાં વાડીલાલમાં 300, 400, 108 આવતી હતી, એટલે વાડીલાલમાં ખૂબ લોકોને વિશ્વાસ હતો અને લોકો દોડીને આવતા હતા. આ વાડીલાલ પાછી એઝ it is ચાલુ થાય એવી અમારી લાગણી.
દર મહિનામાં એક વખત ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની એમએલએ એમપીની મિટિંગ હોય છે. આજે પણ આ મિટિંગના અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના અમારા સાથી ધારાસભ્ય પણ હતા, એમની પણ ફરિયાદો હતી અને વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે પણ મેં મારી રજૂઆત કરી. મેં જ્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને જોઉં છું, એ પોતે રજૂઆત કરતા હતા કે અમારા 2 વર્ષ પૂરા થવાયા, આજ સુધી જે અમે કામો સોંપ્યા છે કામો થતા નથી, અમારા પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત મળતા નથી, પ્રશ્નોના જવાબ મળે છે તો ગોળ ગોળ જવાબ મળે છે. મેં કમિશનર સાહેબને કીધું, મેં કીધું ભાઈ આ લોકોની કદાચ લાચારી હશે, મજબૂરી હશે કે રૂલિંગ પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ એક વિરોધ પક્ષ તરીકે મારી જવાબદારી બને છે કે સમાજના અંદર જે પ્રશ્ન બનતા હોય એને વાચા આપવાનું કામ કરવું જોઈએ. તો જે પ્રશ્ન હતા, ખાસ કરીને મેં ahmedabad શહેરના અંદર વાડીલાલ hospital છે, VS હોસ્પિટલની વાત કરી કે VS hospital કરોડો રૂપિયાનું આપણે દર વખતે બજેટ મૂકીએ છીએ, દર વર્ષે આપણે 200 કરોડ રૂપિયાની તેમાં એનો ગ્રાન્ટ મૂકીએ છીએ, પણ એનું રિનોવેશન કરવું જોઈએ, રિનોવેશન થતું નથી. દિવસે ને દિવસે ત્યાં જે બંધ હાલત થાય VS હોસ્પિટલની એવી રીતે થઈ રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈએ પણ કીધું કે ઇમરાનની વાત બિલકુલ સાચી છે, આ hospital ચાલુ થવી જોઈએ.